નમસ્તે તુલા રાશિના મિત્રો, આપ સૌને અમારા તરફથી ખૂબ જ ઉષ્માભર્યું સ્વાગત છે. ગીતાના પગ ધ્રુજી રહ્યા છે. હું શપથ લઉં છું કે હું જે કંઈ કહું છું તે એકસો એક ટકા સાચું છે. જો મારી આગાહી ખોટી પડે તો હું કહીશ કે હું પચાસ લાખનું પૂરું ઇનામ આપીશ, પણ અમારી એકમાત્ર શરત એ છે કે તમને વિડિયો ગમશે. શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ. વિડિયો શરૂ કરતા પહેલા બધી માતાઓ તેઓ રાણીના સાચા ભક્તો છે, તેઓ પ્રેમ ભક્તો છે. સૌપ્રથમ તો વિડિયોને એક સ્વીટ લાઇક આપો, કૃપા કરીને કરો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો સાચા હૃદય અને શુદ્ધ લાગણીઓ સાથે જય માતા દી. કૃપા કરીને આ ત્રણ વાર લખો જેથી માતા રાણી આપ સૌને સીધા આશીર્વાદ અને પ્રેમ તમારા આખા પરિવારને તે મળશે. મિત્રો, કાલથી તમારા બધાનું આયુષ્ય તે સંપૂર્ણપણે અને ફક્ત બદલાશે. તમે આ વિડીયોમાં અંત સુધી રહેશો અને શું છે તે જાણો. આ વિડીયોમાં જે વ્યક્તિ તેને તેના જીવન વિશે જણાવી રહી છે, મિત્રો, હું ફક્ત એક જ વાર તેનો ઉપયોગ કરવા માંગુ છું અને તમે જોશો કે તમારા જીવનની ખુશી તમે જેનું સ્વપ્ન જોયું હતું તે તમને મળશે. મને નહોતું લાગતું કે હું તમને આટલી જલ્દી મળીશ. હા મિત્રો, કાલથી તમારા જીવનમાં તમારા માટે સારા સમાચારમાં જે કંઈ થવાનું છે તે મને મળવા જઈ રહ્યો છે. તે સાંભળીને તે એક પગે લંગડાયો નાચવાનું શરૂ કરીશ, કારણ કે મિત્રો, મંગળ છે, પરિવર્તન આવ્યું છે અને શનિ ગ્રહ તમારો છે. તેથી તમે કુંડળીમાં તમારી જાતને પહેલેથી જ સ્થાપિત કરી લીધી છે. મિત્રો, હવે તમારા જીવનમાં એક ખૂબ જ મોટી ક્ષણ છે, મુશ્કેલી આવી રહી છે. મિત્રો, શનિ તમારો છે, જીવનમાં મોટી સમસ્યા ઊભી કરી શકે છે. એટલા માટે મિત્રો, તમારે ખૂબ કાળજી રાખવી જોઈએ, તમારે ખૂબ કાળજી રાખવી પડશે. મિત્રો, હું તમને કહી દઉં કે આ સમય છે, આ સમય તમારા માટે બનાવવામાં આવ્યો છે. આ તમારા જીવનનો ખૂબ જ મહત્વપૂર્ણ સમય છે, આ શ્રેષ્ઠ સમય હશે. મારા પ્રિય મિત્રો, હું તમને કહી દઉં કે છેલ્લા કેટલાક વર્ષોમાં તમારા જીવનમાં ઘણું બધું બન્યું છે. તમારા જીવનમાં મુશ્કેલીઓ ઝડપથી વધી રહી છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ખૂબ જ તું સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે. મારા પ્રિય મિત્રો, મને એ પણ ખબર છે કે છેલ્લા કેટલાક સમયમાં વર્ષોથી તમારા પર એક દુશ્મન નજર રાખી રહ્યો છે. આ દુશ્મન તમને મારી નાખવાનો પ્રયાસ કરી રહ્યો છે. હું તમને મિત્રો આ કહેવાનો પ્રયાસ કરી રહ્યો છું, દુશ્મને તમારા પર ઘણીવાર કાળો જાદુ કર્યો છે. મારે તમને ઘણીવાર કહેવું પડે છે કે તમે મેં ઉપરોક્ત તાંત્રિક વિધિઓ પહેલાથી જ કરી લીધી છે, પણ મિત્રો, તમારા દુશ્મન દર વખતે નિષ્ફળ ગયા, કારણ કે મિત્રો, બધાની દેવી તમારા પર છે. દેવતાઓના આશીર્વાદ તમારું રક્ષણ કરે છે. પરિવારના દેવતાઓ પોતે આ કરી રહ્યા છે. તેથી મિત્રો, ભલે દુશ્મન તમારા માટે કંઈ ન ઈચ્છતો હોય, હું બગાડી શકું છું, પણ મિત્રો, તમારા દુશ્મન દ્વારા કરવામાં આવેલ કાળો જાદુ તેની તમારા રોજિંદા જીવન પર ચોક્કસપણે અસર પડી છે. એટલા માટે મિત્રો, તમે જે પણ વિચારો છો, તમે તમે તમારા જીવનમાં શું કરવા માંગો છો, તમે જે વિચારો છો તે તો થતું પણ નથી, તે હંમેશા વિરુદ્ધ હોય છે. તેથી જ મિત્રો, તમે તમારા જીવનથી ખૂબ કંટાળી ગયા છો, તું આ જીવનથી કંટાળી ગયો છે. મિત્રો, હું તમને કહી દઉં કે ક્યારેક તમારા જીવનમાં કોઈ અનિચ્છનીય ઘટના બને છે જે તમને ખૂબ ગુસ્સો આવે છે, તમે ખૂબ જ ગુસ્સો આવે, પણ મિત્રો, હવે હવે તમારે ગુસ્સે થવાની જરૂર નથી. તમે તમારા જીવનથી બિલકુલ નાખુશ નથી. હવે તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ જશે. મને ખબર છે કે મિત્રો, આનો અંત આવી રહ્યો છે. તમને પૈસાની ઘણી સમસ્યાઓ છે, તમને ઘરમાં પૈસા સંબંધિત કોઈ સમસ્યા છે, પરિવારના સભ્યો સાથે પણ કેટલીક સમસ્યાઓ છે, પરંતુ હવે આ બધી સમસ્યાઓનો ઉકેલ છે. હું તમારા માટે જ્યોતિષ કાર્યક્રમ લાવી રહ્યો છું. હવે મેં તમારા જીવનની બધી સમસ્યાઓનો અંત લાવી દીધો છે. તમારું જીવન મૂળમાંથી ખતમ થવાનું છે. બધી પીડા કાયમ માટે સમાપ્ત થાય. તમે મારા મિત્રો સાથે તમારા જીવનમાં જશો. જેટલી વધુ સમસ્યાઓનો તમે સામનો કર્યો હશે, જેટલું વધારે તમે સહન કર્યું છે, જેટલું વધારે દુઃખ સહન કરશો, તેટલું વધારે હવે તું વધુ ખુશ થવાનો છે. તમારું નસીબ તમારા ચહેરાની જેમ ચમકશે. હા મિત્રો, હવે તમારી સાથે આટલું મોટું એક ચમત્કાર થવાનો છે અને તે ચમત્કાર તમે છો. મિત્રો, આજે તમે તમારી પોતાની આંખોથી જોશો. જ્યોતિષ કાર્યક્રમ બિલકુલ ચૂકશો નહીં. આજનો જ્યોતિષ કાર્યક્રમ ખૂબ જ ખાસ છે અને મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર મહત્વપૂર્ણ છે. કાર્યક્રમ સાથે આગળ વધશે, પરંતુ મોટા ભાગના સૌપ્રથમ હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, જો તમને હજુ પણ આ વિડિયો ગમે છે તો, ગમ્યું નહીં તો આ જ્યોતિષ કાર્યક્રમને ચોક્કસ લાઇક કરો. મિત્રો, ભગવાન શનિદેવ સાથે આ કરો. જે લોકો મહારાજના સાચા ભક્ત છે તેઓ આ જ્યોતિષ શાસ્ત્ર જાણે છે. શો જોઈ રહેલા બધા લોકો નીચે છે આપેલા કોમેન્ટ બોક્સમાં પાંચ વખત જય શનિદેવ મહારાજ, જય શનિદેવ મહારાજ ચોક્કસ ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી લખો. તમારા જીવનનો અડધો સાથી સમાપ્ત થઈ જશે અને મિત્રો, તમારું નસીબ ફરી વળશે. હું તમને કહી દઉં કે આ નામ તમારા માટે સૌથી મહત્વપૂર્ણ છે. આ વ્યક્તિ તમારા જીવનનો મોટો દુશ્મન છે. મિત્રો, આ વ્યક્તિએ તમને બદનામ કર્યા છે. આ વ્યક્તિ તમારી આસપાસ રહે છે, એ જ રીતે રહેવું એ તમારા જીવનને બરબાદ કરી રહ્યું છે. મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે તમારે હંમેશા તમારા રહેવું જોઈએ. તમે હંમેશા તમારા ભાગ્યને દોષ આપો છો. આપણે ભાગ્યને દોષ આપીએ છીએ, પણ મિત્રો, તમારું નસીબ બિલકુલ સારું નથી. તમારું નસીબ ખૂબ જ ઉજ્જવળ છે. તેથી મિત્રો, ભાગ્યને દોષ આપવાનું બંધ કરો અને વ્યક્તિથી અંતર રાખો, કારણ કે મિત્રો, આ એક એવી વ્યક્તિ છે જે તમારું જીવન બનાવે છે. બધી પ્રકારની મુશ્કેલીઓ જોવા માટે આ એકમાત્ર વ્યક્તિ છે જેના કારણે આપણે તમારા જીવનમાં મોટી સમસ્યાઓ. ચાલો હું તમને કહી દઉં મિત્રો, તમે જોઈ શકો છો આ વ્યક્તિ તમારા પ્રત્યે સંપૂર્ણપણે પ્રતિકૂળ છે, પાગલ થઈ ગયો છે અને આ વ્યક્તિ કોઈ બીજું છે ના, પણ તે તમારું પોતાનું છે. અને તેથી જ મિત્રો, હું તમને શરૂઆતથી જ કહું છું કે મિત્રો, હું તમને સત્ય કહેવાની ફરજ પાડું છું. ચાલો હું તમને આ જ્યોતિષ કાર્યક્રમ વિશે જણાવીશ. તમારી સૌથી નજીકની વ્યક્તિ દ્વારા મારા મિત્રો તમને સત્ય કહેવા જઈ રહ્યા છે. મને કહો કે જે તમારી સૌથી નજીક છે તે તમારો છે સૌથી મોટો દુશ્મન છે અને તમારે આ વિશે જાણવું જોઈએ. મને કોઈ ખ્યાલ નથી, પણ મિત્રો, આજે આ જ્યોતિષ કાર્યક્રમમાં વ્યક્તિ હું તમને સત્ય કહીશ. મિત્રો, આ વ્યક્તિ સામેથી તમારા શુભેચ્છક હોવાનો ડોળ કરવો અને પીઠમાં છરા મારવાનું કામ કરે છે. તો મિત્રો, આ છેલ્લો વ્યક્તિ કોણ છે? આ વ્યક્તિનું નામ શું છે? તમને આ વ્યક્તિ વિશે બધું જ ખબર હશે. કાર્યક્રમમાં જ્યોતિષ શાસ્ત્ર જણાવવામાં આવશે, પણ તે પહેલા હું તમને એક વાત કહેવા માંગુ છું. હું કહેવા માંગુ છું કે જો તમે લોકો હજુ પણ આ ચેનલ જોઈ રહ્યા છો, જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને જોડાઓ, કારણ કે મિત્રો દરરોજ આ ચેનલમાં જોડાય છે, પણ તમને આવી માહિતીપ્રદ માહિતી મળશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, તમારે તમારા દુશ્મનનો નાશ ચોક્કસ કરવો જોઈએ. આ સાચા જ્યોતિષ કાર્યક્રમ દ્વારા હું તમને અને મારા મિત્રોને પણ કહીશ. હું તમને એ પણ કહીશ કે છેવટે તમારા જીવનમાં તમને આટલું બધું દુઃખ કેમ થાય છે, જીવનમાં આટલી બધી મુશ્કેલીઓ કેમ છે અને આ બધી તમે મુશ્કેલીઓમાંથી કેવી રીતે બહાર નીકળી શકો છો. આ બધા વિશે સંપૂર્ણ માહિતી હું તમને વિગતવાર પણ કહીશ. મિત્રો, તમને એ પણ કહેશે કે તમારા જીવનમાં કયા મોટા ફેરફારો થવાના છે, તમારા જીવનમાં કયો ચમત્કાર થયો છે.
તે થશે, કારણ કે તમે મિત્રો હતા ખૂબ પીડાઈ રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ઘણી મુશ્કેલી આપણે દુઃખી છીએ, પણ મિત્રો હવે તમારું જીવન તે બિલકુલ પી જેવું નહીં હોય, તેથી હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. મિત્રો, હવે તમારે તમારું જીવન સંપૂર્ણપણે બદલવું પડશે. મિત્રો, ચાલો હું તમને તમારા કાર્યો વિશે કહું. ગણતરી થઈ ગઈ છે. હા મિત્રો, તમે તમે બિલકુલ સાચું સાંભળી રહ્યા છો. કર્મના ફળ આપનાર ભગવાન દેવ મહારાજે તમારા કર્મોનો હિસાબ આપ્યો છે અને તેથી જ તમારું જીવન હવે બદલાઈ રહ્યું છે. હવે તમારું નસીબ સૂર્યની જેમ ચમકશે. મિત્રો, કોઈએ સાચું કહ્યું છે, જ્યારે ભગવાન આપે છે ત્યારે તે પુષ્કળ પ્રમાણમાં આપે છે અને હવે તમારી સાથે પણ કંઈક આવું જ થવાનું છે. હવે તમારી પાસે ભગવાનના આશીર્વાદથી સંપત્તિ છે, તમને પૈસા મળશે, બધું જ તમારા ઘરે. પૈસા ઘટવા માટે તમે પૈસાથી ભરાઈ જશો. મારે પૈસા ગણવાનું મશીન ખરીદવું છે. તમારા જીવનમાં આવો અદ્ભુત ચમત્કાર થવાનો છે. મિત્રો, આ સો કિલો મીઠાઈ હશે. મારે તમારી સાથે આવા સારા સમાચાર શેર કરવા પડશે. હું આવી ગયો છું. હા, તમને સારા સમાચાર સાંભળીને આનંદ થયો. તમે તમારા માટે આવા સારા સમાચાર સાથે નાચવા લાગશો. હું આવી ગયો છું. હા મિત્રો, હું તમને કહી દઉં કે તમે વર્ષોથી સારા સમાચારની રાહ જોઈ રહ્યા છો. હવે તે તમને આગામી ચોવીસ કલાકમાં મળશે, કારણ કે મિત્રો, મંગળ આપણો છે. તમે ફેરફારો કર્યા છે અને આ ફેરફારો તમારા છે. આ તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. તો મિત્રો, જ્યોતિષ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, શરૂઆતથી અંત સુધી પ્રોગ્રામને અનુસરો. જુઓ મિત્રો, ફરી એકવાર સારા સમાચાર આવી રહ્યા છે. તમે મને ફરી ક્યારેય નહીં મળો. હા મિત્રો, હું બધાને કહેવા માંગુ છું કે કળિયુગમાં આ પહેલી વાર છે કે આવી તમને ખૂબ જ સારા સમાચાર મળવાના છે. હા મિત્રો, આટલા મોટા સારા સમાચાર પહેલા ક્યારેય આવ્યા નથી. તમે તે વ્યક્તિને શોધવા માટે ખૂબ નસીબદાર ન હતા. તમે ખૂબ નસીબદાર છો કે તમે આટલા મોટા સારા સમાચાર આવવાના છે. મિત્રો, ચાલો હું તમને આ જ્યોતિષ વિશે બધું જ જણાવીશ. આ કાર્યક્રમને મજાક માનવાની ભૂલ ન કરો, નહીંતર તમને આખી જિંદગી પસ્તાવો થશે, કારણ કે મિત્રો, મારી આગાહી પથ્થર પર બેઠી છે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું. આજ સુધી મારી આગાહીઓ ખોટી પડી નથી, તો હું આ સો ટકા ગેરંટી સાથે કહી રહ્યો છું, જો તમે મારા પર વિશ્વાસ ન કરો તો મારી આગાહીઓ ખોટી સાબિત કરો. મિત્રો, હું આગાહીઓ કરવાનું બંધ કરીશ. જ્યોતિષ કાર્યક્રમમાં એક પછી એક બધું હું તમને વિગતવાર કહીશ, પણ સૌ પ્રથમ માતા જે લોકો રાણીના સાચા ભક્ત છે તેઓ આ જ્યોતિષ શાસ્ત્ર જાણે છે, જ્યોતિષ કાર્યક્રમ જોઈ રહ્યા છે. કૃપા કરીને કાર્યક્રમને એક મીઠી લાઇક આપો અને કોમેન્ટ બોક્સમાં ત્રણ વાર જય માતાદી લખો. ચાલો મિત્રો, તમારે બધાએ માતાદી લખવું જ જોઈએ. કૃપા કરીને આગામી ચોવીસ કલાકમાં જાણ કરો. તમારે આ રહસ્ય કોઈને ન કહેવું જોઈએ. હા મિત્રો, કોઈએ આ સમાચાર સાંભળ્યા નથી એવું લાગવું જોઈએ નહીં કે આગામી ચોવીસ કલાકમાં તમને ખૂબ જ સારા સમાચાર મળવાના છે. તો આગામી ચોવીસ કલાકમાં તમારે કયા મોટા સમાચાર જાણવાની જરૂર છે? તમને ખબર પડે તે પહેલાં જ સારા સમાચાર આવવાના છે. મિત્રો, સમય સમય પર સુંદર અને કિંમતી જ્ઞાન જુઓ. મોટા ભાગના જીવનમાં એવું કોઈ નથી જે મારું હોય કે અજાણ્યું હોય. જો સમય આપણો હોત તો બધા આપણા હોત, અને જો સમય પરાયું હોય તો આપણા પોતાના લોકો પણ પરાયું બની જાય છે. સમય કહે છે કે હું ફરી પાછો નહીં આવું, કોણ જાણે હું તને હસાવીશ કે રડાવીશ. જો તમારે જીવવું હોય તો આ ક્ષણને જ જીવો, કારણ કે આમાં હું આ ક્ષણને બીજી ક્ષણ સુધી રોકી શકતો નથી. ઘડિયાળનો સ્વભાવ વિચિત્ર છે, તે હંમેશા ટીક ટીક કરે છે. તે કહે છે પણ ન તો તે પોતે મક્કમ રહે છે અને ન તો બીજા કોઈ. મિત્રો, મને આશા છે કે તે સુંદર હશે. જો તમને આ કિંમતી જ્ઞાન ગમ્યું હોય તો તમારા પ્રેમાળ હાથમાં જ્યોતિષ કાર્યક્રમ કૃપા કરીને લાઇક અને કોમેન્ટ બોક્સ આપો. કૃપા કરીને નમઃ શિવાય લખો. ભગવાન તમારું ભલું કરે, તમારી બધી સમસ્યાઓ હલ થઈ જશે. મિત્રો, ચાલો આગામી ચોવીસ કલાક વિશે વાત કરીએ. તમને અંદરથી કયા સારા સમાચાર મળવાના છે? જો હા, તો મિત્રો, આગામી ચોવીસ કલાકમાં તમને તે મળી જશે. પચીસ કરોડ રૂપિયાનો ખજાનો મળવાનો છે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું અને આ ચમત્કાર માતા રાણીની કૃપાથી થયો. મિત્રો, તમારું જીવન સંપૂર્ણપણે તે વિનાશની આરે છે. તો મિત્રો, આ વિચારવાનો બિલકુલ સમય નથી. આ વ્યક્તિને શક્ય તેટલી વહેલી તકે તમારા સૌથી જૂના મિત્રોને દૂર જવા દો. દુશ્મન આ નામનો વ્યક્તિ છે. આ વ્યક્તિ તમારા સૌથી જૂના દુશ્મન તમારા મિત્રો છે. તે વ્યક્તિ સાથે તમારો શું સંબંધ છે અને વ્યક્તિનું નામ શું છે, બધું તમારા પર નિર્ભર છે. મિત્રો, હું તમને વિગતવાર જણાવીશ. હું તમને કહી દઉં કે આ વ્યક્તિ સમય સમય પર તમારા પર હોય છે, મેલી વિદ્યાનો અભ્યાસ ચાલુ રાખે છે જેથી તમારું અને તમારું આખા પરિવારનું જીવન બરબાદ કરી શકે છે. અને આનો પુરાવો એ છે કે તમારા ઘરમાં ઘણી વખત ઘણી વખત ઝઘડા થયા છે, તમને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે, મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે અને તે વાજબી છે. આ વ્યક્તિ તમારા ઉપર છે તેનું એક જ કારણ છે, તે મેલી વિદ્યાનો અભ્યાસ કરે છે. તેથી જ મિત્રો, આ તમારે આ વ્યક્તિથી દૂર રહેવું પડશે. મિત્રો, તમારે તે વ્યક્તિથી સાવધાન રહેવું પડશે. આજનું જ્યોતિષ કાર્ય ખૂબ જ ખાસ છે અને આ જ્યોતિષ કાર્યક્રમ ખાસ તમારા માટે છે, બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ શરૂઆતથી અંત સુધી જ્યોતિષ કાર્યક્રમ જ્યોતિષ કાર્યક્રમ પણ ના જોશો, તેને ચૂકશો નહીં. અને હા, આ વિડીયોમાં તેનો ઉલ્લેખ છે. મિત્રો, હવે બધું ધ્યાનથી સાંભળો, તમારું નસીબ હજાર ગણું વધુ ચમકશે, કારણ કે મિત્રો, તમારું ભાગ્ય બદલાઈ ગયું છે અને હવે તમારી પાસે મરઘી છે જે સોનાના ઈંડા આપે છે, તમને તે મળશે. એટલે મિત્રો, તમને તે બધા પાસેથી મળશે. ખાનગીમાં જ્યોતિષ કાર્યક્રમો જોવા મિત્રો, ધનની દેવીમાં લક્ષ્મી તમારા જીવનમાં હવે આશીર્વાદ ખૂબ મોટા છે. ફક્ત ચોવીસ કલાકમાં અરાજકતા ફેલાઈ જશે. દેવી લક્ષ્મી તમારા જીવનમાં ધનની દેવી તરીકે પ્રવેશ કરે, તે એક મોટી રમત રમશે અને તમારું નસીબ સાકાર થશે. હું તમને કહીશ મિત્રો, તે તમને એક રીતે બદલી નાખશે. હવે ખુશીના ઘંટ વાગવાના છે અને સારા સમાચાર સાથેનો ફોન આવવાનો છે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું, તમને સારા સમાચાર મળવાના છે. તમારા પરિવારને સારા સમાચાર સાંભળીને ખૂબ આનંદ થશે. તમારો પરિવાર ખુશીથી નાચતા જાગી જશે, જરૂર પડશે. હા મિત્રો, હું તમને ફક્ત એટલું જ કહી દઉં કે ચોવીસ કલાકમાં એક નહીં, બે નહીં, પણ પાંચ તમને કોઈ સારા સમાચાર મળવાના છે અને તમને એક મોટું સરપ્રાઇઝ મળશે. હા મિત્રો, પૈસા દેવી માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં આટલો મહાન અને અદ્ભુત ચમત્કાર થાય. મિત્રો, એક જ્યોતિષ કાર્યક્રમ થવાનો છે, આપણે આગળ વધીશું, પણ પહેલા હું તમને કહેવા માંગુ છું કે હું હાથ જોડીને વિનંતી કરું છું કે જો અત્યાર સુધી તમને લોકો આ જ્યોતિષ કાર્યક્રમ પસંદ નથી કરતા, જો તમે આ કર્યું હોય તો આ જ્યોતિષ કાર્યક્રમ અજમાવી જુઓ. કૃપા કરીને એક સુંદર લાઇક આપો અને ધનની દેવીમાં લક્ષ્મીનો કોઈ પણ સાચો ભક્ત જ જ્યોતિષ કાર્યક્રમ જોનારા બધા નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં લોકો પાંચ વાર જય મામ કહે છે. લક્ષ્મીજીની જય, માતા ભવાનીજી, માતા દુર્ગાજીની જય ચોક્કસ મિત્રોને લખો. મને ત્રીસ કરોડ કહો. દેવી દેવતાઓએ હવે એક મોટો સંકેત આપ્યો છે. મારા મિત્રો, આખી દુનિયા તમારો મહિમા જોશે. હું તમને જણાવી દઉં કે હવે તમારા જીવનમાં આવી ઘણી ઘટનાઓ બને છે, મોટી ઘટનાઓ બનવાની છે જે મિત્રો તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. હું તમને હાથ જોડીને સત્ય કહું છું, આ દેવી આગામી ચોવીસ કલાકમાં તમારા ઘરે આવશે. કંઈક એવું આવી રહ્યું છે જે તમારું જીવન બદલી નાખશે. આગામી ચોવીસ કલાક માટે મિત્રો તમને આપીશ. દુશ્મન તેના પર નજીકથી નજર રાખશે. તમારે આગામી ચોવીસ કલાક દુશ્મનથી સાવધ રહેવું જોઈએ, તમારે રહેવું પડશે, કારણ કે મિત્રો આ ચોવીસ કલાકમાં અંદરનો દુશ્મન તમારા પર ઘાતક હુમલો કરી રહ્યો છે. મિત્રો, તમે આ ધ્યાનમાં રાખી શકો છો. સમય તમારો દુશ્મન બનશે અને તમે તમારા શ્રેષ્ઠ પ્રયાસ કરશો. તમારી ખુશીને કેવી રીતે આગ લગાડવી જાઓ. પણ મિત્રો, દુશ્મન તમારા માટે કંઈ નથી. તમે તેને બગાડી શકશો, કારણ કે તમારી પાસે તેત્રીસ કરોડ રૂપિયા છે. દેવી દેવતાઓના આશીર્વાદ તમારા પર છે. મને લાખો દેવી દેવતાઓના આશીર્વાદ છે. તેથી હવે હવે તમારા દુશ્મન તમને કોઈ નુકસાન પહોંચાડી શકશે નહીં. હું પણ તમારી આગળ ઘૂંટણીએ પડીશ. હા મિત્રો, હવે તમે તમારી પોતાની આંખોથી આવા ફેરફારો જોઈ શકો છો. મિત્રો, હવે આપણે સોનેરી રાત્રે અવાજ જોઈશું. તમારું ભાગ્ય ખૂબ જ બદલાઈ જશે. મિત્રો, તમારી કુંડળીમાં આવું થવાનું છે. હવે મને કહો કે તમે શું પ્રાપ્ત કરવા માંગો છો? તમે આટલો સમય સરળતાથી પ્રાપ્ત કરી શકશો. મિત્રો, આગામી ચોવીસ તારીખે હા, પોલીસ એક કલાકમાં તમારા ઘરે આવશે. મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું. બ્રહ્માએ જે લખ્યું છે તે કોઈ ભૂંસી શકતું નથી. આગામી ચોવીસ કલાકમાં પોલીસ તમારા ઘરે આવશે. હવે તમારે કોર્ટમાં જવું પડશે. મિત્રો, તમને આ જ્યોતિષ કાર્યક્રમ ગમશે, તેને મજાક તરીકે ન લો, નહીંતર તમારે આખી જિંદગી દુઃખ સહન કરવું પડશે. આખી જિંદગી પસ્તાવો કરતા રહો અને રડતા રહો. મારા મિત્રો, તમને જણાવી દઈએ કે ફક્ત ચોવીસ કલાકમાં ગ્રહો વાહન વ્યવહારમાં એવો ફેરફાર થશે જે તમને રડાવી દેશે, તમને તમારા મિત્રોને કહેવા માટે મજબૂર કરશે. તમારા